નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Edu Shreya ચેનલની અંદર. આજે આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 2 દિલ્લી સલ્તનત ભાગ 3માં જોવાના છીએ તુગલક વંશ. હવે અલાઉદ્દીન ખલજીના અવસાન બાદ, એટલે કે છેલ્લો રાજા ખલજી વંશનો અલાઉદ્દીન ખલજીના અવસાન બાદ તુગલક વંશની સ્થાપના થઈ. હવે તુગલક વંશની સ્થાપના થઈ મિત્રો, પણ ક્યારે થઈ? તો ઈસવીસન 1320થી 1414. ઈસવીસન 1320માં તુગલક વંશની સ્થાપના થઈ અને 1414 એટલે કે ઈસવીસન 1414માં તુગલક વંશનો અંત આવ્યો. ત્યાં સુધી આપણે જોઈશું. તુગલક વંશની શરૂઆત કરનાર ગિયાસુદ્દીન તુગલક. હવે તુગલક વંશની મિત્રો શરૂઆત કોણે કરી, સ્થાપના કોણે કરી? તો તુગલક વંશની શરૂઆત કરનાર ગિયાસુદ્દીન તુગલક. એટલે કે તુગલક વંશની સ્થાપના ગિયાસુદ્દીન તુગલકે કરી. હવે ગિયાસુદ્દીન પછીનો રાજા મોહમ્મદ બિન તુગલક. હવે મોહમ્મદ બિન તુગલક તુગલક વંશનો પ્રતિભાશાળી સુલતાન હતો. તેણે મોહમ્મદ બિન તુગલકે રાજધાનીનું સ્થળાંતર કર્યું. એ જોઈએ કે ક્યાંથી ક્યાં સ્થળાંતર કર્યું. દિલ્હીથી દૌલતાબાદ અને દૌલતાબાદથી દિલ્હી રાજધાનીનું સ્થળાંતર કર્યું. કોણે કર્યું? મોહમ્મદ બિન તુગલકે કર્યું. હવે તેણે પ્રતીક મુદ્રા પ્રયોગ એટલે કે ચાંદીને બદલે તાંબાના સિક્કા, આ નવો નિયમ કોણે કાઢ્યો? મોહમ્મદ બિન તુગલકે. હવે ચાંદીને બદલે તાંબાના સિક્કા કાઢ્યા. કોણે કાઢ્યા? મોહમ્મદ બિન તુગલકે. એને શું કહેવાય? તો પ્રતીક મુદ્રા પ્રયોગ. ઇતિહાસમાં આ યોજનાઓને તરંગી યોજનાઓ તરીકે ઓળખાય. એટલે કે ઇતિહાસમાં આ યોજનાઓને તરંગી યોજનાઓ, કઈ યોજનાઓ મિત્રો? તરંગી યોજનાઓ તરીકે ઓળખાઈ. તો કઈ રીતે તરંગી યોજનાઓ તરીકે ઓળખાઈ? તો તેનું તબક્કાવાર આયોજનબદ્ધ નહોતું. મોહમ્મદ બિન તુગલકના કાર્યોનું, ના નિયમોનું તબક્કાવાર આયોજનબદ્ધ અમલીકરણ ન હતું, તેના કારણે તરંગી યોજનાઓ ગણાઈ. ક્યારે? એને શું કહેવાય? ઇતિહાસમાં આ યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે ઓળખાઈ. હવે આ મોહમ્મદ બિન તુગલકના આફ્રિકન મુસાફર ઇબ્ન બતુતા ભારતની મુલાકાતે આવ્યો. હવે મોહમ્મદ બિન તુગલકના સમયમાં આવ્યો. કોણ આવ્યું? ઇબ્ન બતુતા ભારતની મુલાકાતે આવ્યો. કયો વંશ હતો એ દરમિયાન? તુગલક વંશ હતો. હવે મોહમ્મદ બિન તુગલક બાદ ફિરોઝ શાહ તુગલક ગાદી આવ્યો. એટલે મોહમ્મદ બિન તુગલક એના બાદ મોહમ્મદ બિન તુગલકનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદીએ આવ્યો, દિલ્હીની ગાદીએ આવ્યો. ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું. હવે ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ એનું મૃત્યુ થયું. એના અવસાન બાદ તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું. હવે આ તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ. ક્યારે કર્યું મિત્રો? તો 1398 કાં તો 1399માં. એટલે ઈસવીસન 1398માં કર્યું કે 99માં કર્યું. ઓકે, આ હતો આપણો તુગલક વંશ. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો Edu Shreya ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મળીશું આના ચોથા ભાગની અંદર, જોઈશું સૈયદ વંશ. ત્યાં સુધી નમસ્કાર.